આખો વિવાદ છે, કઈ રીતે વિવાદ છે?
અનિલભાઈ, આજે શું મેટર હતી? તમે અહીંયા શું કરવા ગયા હતા? શું જવાબ મળ્યા આજે?
એકચ્યુઅલી ગઈકાલે અમે લોકો એમને ચેમ્બર ઓફ કોમર્સમાં અમારા સ્ટાફને લેખિતમાં રજૂઆત કરેલી હતી કે આવતીકાલે રવિવાર છે ને બધા ટ્રસ્ટીઓ ફ્રી હોય, જેથી એક ટ્રસ્ટીઓની મિટિંગ રાખીએ, જેમાં અમારે ટ્રસ્ટની સૂચના મુજબ, ચેરિટી કમિશનરની સૂચના મુજબ agenda book, circular book, audited હિસાબ તેમજ અન્ય સાહિત્ય જે સ્થાવર જંગમ મિલકતનું જે રેકોર્ડ હોય એ અમારે ચેરિટી કમિશનરની ડિમાન્ડ મુજબ આપવાનું હોય છે. એમાં દર વર્ષે જે ફાળો ભરવાનો હોય છે એ ફાળો ભર્યો હોય એની પહોંચ આપવાની હોય છે. ગઈકાલે અમે લેખિતમાં આપ્યું હોવા છતાં આજે અમે જ્યારે બિલ્ડિંગમાં ગયા, ચેમ્બરની બિલ્ડિંગમાં, ત્યારે પટાવાળા જે અમારા ક્લાર્ક છે, ચીફ એક્ઝિક્યુટિવ, તે લોકોએ પોસ્ટ કાઢી નાખી છે અને માત્ર એક ક્લાર્ક ઉપર ચલાવે છે. એ ક્લાર્ક લોક મારીને નીકળી ગયા અને એમનો ટેલિફોનિક સંપર્ક શરૂઆતમાં ન થયો, પાછળથી થયો કલાક પછી. એમણે એમ કીધું કે ભાઈ હું બહારગામ ગયો છું, ખરેખર એ ગામમાં હતા. આવું બધું થતું હતું. એ દરમિયાનમાં મુખ્ય મુદ્દો એ છે કે ચેરિટી કમિશનમાં 2008માં આ સંસ્થાને અમે નોંધણી કરાવેલી હતી જ્યારે હું પ્રમુખ હતો, પરંતુ એ ટ્રસ્ટના નિયમ મુજબ એમણે કોઈ હિસાબ ઓડિટ નથી કરાવ્યા. એમાં અત્યાર સુધીમાં 3 ઓડિટર બદલી ગયા છે. આપ જો ઓડિટ એના કરેલા હિસાબે દેખાડે તો જો જોઈ શકો તો એમાં જોજો, દર વર્ષે અલગ અલગ ઓડિટરનો સિક્કો અને સ્ટેમ્પ હોય છે, કારણ કે હિસાબમાં ગેરરીતિઓ હોય છે. આગલા પાછલા હિસાબની સરખામણીમાં ચેરિટીમાંથી નોટિસ આવેલી છે. ત્યારબાદ એમણે જે નીચેનું બિલ્ડિંગ અને ઉપરનું બિલ્ડિંગ બહારના હોલ જે છે એ ભાડે આપી દીધા છે, એ નિયમ વિરુદ્ધ આપ્યા છે, ચેરિટી કમિશનરની મંજૂરી નથી લીધી, કોઈ ટેન્ડરિંગ નથી કર્યું. આખો વહીવટ જે ગેરકાયદેસર એ લોકોએ જાતે ઠરાવ કરી અને જાતે એગ્રીમેન્ટ કરી નાખ્યું છે પાર્ટીઓ સાથે, અને એમના અમુક ભાડાઓ એમ કહે છે કે મંદીને કારણે માફ કર્યા છે, પણ એ રોકડા લઈ લેવામાં આવ્યા છે. જેથી કરીને આમાં અનેક ગેરરીતિઓ, નાણાકીય ગેરરીતિઓ થતી હોય એવું ખૂબ જ મોટા પ્રમાણમાં માહિતી અમારી પાસે આવેલી હોય. અમે છેલ્લા 1-1.5 વર્ષથી આમને વ્યવસ્થિત કરવાની, આ સંસ્થાને વ્યવસ્થિત પુનર્જીવિત કરવાની, કારણ કે આ સંસ્થા વેપાર અને ઉદ્યોગ માટેની છે. એ ભાઈ એમ કહે છે કે હું 2016થી પ્રમુખ છું, તો આપને વિદિત થાય કે શેઠ શ્રી નાનજીભાઈ કાલિદાસ મહેતા કે જેમણે આ સંસ્થા સ્થાપી છે, એમના દીકરા ખીમજી શેઠ અને એમના દીકરા ધીરેન્દ્રભાઈ શેઠ એ 3-3 વર્ષ સુધી જ બંધારણમાં જોગવાઈ છે કે 3 વર્ષથી વધારે કોઈ પ્રમુખ ન રહી શકે, તો એ લોકો પણ 3 વર્ષ સુધી જ પ્રમુખ રહેતા. બિરલાના શેઠ આવતા, અધિકારીઓ આવતા, તો એ પણ 3 વર્ષ સુધી જ રહેતા.
અને આપ સ્વીકારો છો અત્યારે હાલમાં પ્રમુખ ઈ છે ઈ?
ગેરકાયદેસર કબજો ધરાવે છે.
નહીં નહીં, તો ઓફિસે તમે પ્રમુખ છો તો તમે વહીવટ કેમ નથી કરતા?
ઓફિશિયલી પ્રમુખ હું જ છું. એનું કારણ છે કે હાજી વહીવટ કરવા દેવામાં નથી આવતો. અમે જઈએ છીએ ત્યાં તો એ ગોલમાલ કરી દે છે અને એના જે કહેવાતા ગેર ટ્રસ્ટીઓ જે છે, કાયદેસરના ટ્રસ્ટીઓ અહીંયા હોતા નથી.
કેટલા સમયથી ગેરવહીવટ કરે છે?
આ વહીવટ 1.5 વર્ષથી આમ ચાલે છે અને 1.5 વર્ષથી અમારી ફાઇટ ચાલુ છે એમની સામે.
દોઢ એમ નહીં, તમે ફાઇટમાં તમે શું કર્યું?
અમે બધા જ પુરાવાઓ ચેરિટી કમિશનને આપીએ છીએ અને પ્રજામાં પણ એમને ખુલ્લા કર્યા છે કે ત્યાં જે ન થવું જોઈએ એ બધી પ્રવૃત્તિઓ થઈ રહી છે.
આજની તારીખમાં એ પ્રમુખ એ છે કે તમે છો?
ઓન પેપર પ્રમુખ હું જ છું, કારણ કે 4 વર્ષથી આ એ પોતે એમ કહે છે કે પ્રમુખની ચૂંટણી નથી થઈ.
અચ્છા, ઓકે.
10 વર્ષથી આ એનો કબજો છે ગેરકાયદેસર.
ગોલમાલ એ કરતા છે તો જેમાં ગોલમાલ થયું એમાં સીધી જવાબદારી તો જે તે પેપર પર પ્રમુખ હોય એની આવે, તો એમાં તમારી જવાબદારી છે.
એટલે એટલા માટે થઈને અમે આ સક્રિય થયા છે કે ભાઈ તમે, અમે એમને 2016થી કપિલભાઈએ લેખિતમાં આપેલું છે, અમે આપેલું છે કે તમે ત્યાં ફેરફાર રિપોર્ટ જો થતો હોય તો કરાવો, પણ ફેરફાર રિપોર્ટ એનો થઈ શકે એમ નથી, કારણ કે નિયમ મુજબ કોઈ કાર્યવાહી નથી. ચૂંટણી નિયમ મુજબ થવી જોઈએ, નિમણૂક નિયમ મુજબ થવી જોઈએ. આજની તારીખમાં દર વર્ષે ચૂંટણી કરવી જોઈએ એ નથી થતી, દર વર્ષે કારોબારીની ચૂંટણી કરવી જોઈએ એ નથી થતી. ચેમ્બરની વેપારી પ્રવૃત્તિઓ દર વર્ષે જે દર મહિને જે કરવાની થતી હોય છે, ચેમ્બરમાં 14 કમિટી છે, એ 14 કમિટીમાં આજે હું તમને કહું પોરબંદરથી દિલ્હીના કેન્દ્રના મંત્રીઓ અહીં બેઠા હોય છે અને બીજી સંસ્થાના ડિસ્ટ્રિક્ટ ચેમ્બરના હોદ્દેદારો દિલ્હી એમની સાથે જઈને રજૂઆત કરે છે, તો પોરબંદર ચેમ્બર કેમ રજૂઆત નથી કરી શકતા કે કેમ એમને કોઈ બોલાવતા નથી કે રજૂઆત કરવા આવો?
એની એવું કીધું કે 2008થી 2014 સુધીના ડોક્યુમેન્ટ તમે રજૂ નહીં કરી, એ શું છે?
2008માં તો સંસ્થા રજીસ્ટર્ડ થઈ, 2008માં સંસ્થા રજીસ્ટર્ડ થઈ, એ પછી દર વર્ષે અમે એમને કહીએ છીએ, કારણ કે એમાં બધાય ટ્રસ્ટીઓ કોઈ એક ટ્રસ્ટીઓ રજૂઆત નથી કરશો, તમામ ટ્રસ્ટીઓની એમાં સાઇન હોવી જોઈએ છે, તમામ ટ્રસ્ટીઓનું એમાં સોગંદનામું હોય છે અને તમામ ટ્રસ્ટીઓની અંગત જવાબદારી રહે છે. એટલે કોઈ એમ કહે કે મેં નથી કર્યું કે એમને નથી કર્યું એમ નથી. એક વખત તમે ટ્રસ્ટી તરીકે જોડાવ કોઈ પણ સંસ્થામાં કે કોઈ પણ ટ્રસ્ટમાં, એટલે તમારી મોરલી જવાબદારી થઈ જાય છે અને તમે જ એના જવાબદાર છો. આજની તારીખે અમે જ આ સંસ્થા માટે જવાબદાર છીએ અને એટલા માટે જ અમે આને વ્યવસ્થિત કરવા માટે અને પોરબંદર શહેરમાં કાયદો વ્યવસ્થા કયો કે ધંધા રોજગાર કયો એના માટે અથવા તો નવા ઉદ્યોગ લાવવા માટે જે કાર્યવાહી કરવી જોઈએ એ દિશામાં અમારે જવું છે. એને માત્ર કેટરિંગ સર્વિસ, મંડપ સર્વિસ અને કંકોત્રીનો એમના પરિવારનો વ્યવસાય છે, એટલે કંકોત્રી પણ જે બિરલા હોલ રાખે એમને ત્યાંથી લેવી પડે છે. આટલી બધી જ્યારે જોગવાઈઓ એ લોકો કરે છે તો પબ્લિકને અમે સમજાવીએ છીએ કે જે ટ્રસ્ટના નિયમ મુજબ થવું જોઈએ એ કરીએ આપણે.
પબ્લિક એમ તો આજથી આ અત્યારે જે છે ટ્રસ્ટ, એની જવાબદારી તમારી કે એની છે?
અમારી તો છે જ, અમારી ટ્રસ્ટી તરીકે જવાબદારી છે જ.
તો અત્યારે તમારી પાસે છે કે એમની પાસે છે?
ઓન પેપર અમે જ છીએ, પણ એ લોકો ગેરકાયદેસર કબજો લઈને બંધ કરીને જતા રહીએ.
તો તમે ફરિયાદ કેમ નથી કરતા?
અમે આજે ફરિયાદ કરી છે. આની પહેલાં અમે ફરિયાદ પોલીસ ડિપાર્ટમેન્ટને કરી હતી અને પોલીસ ડિપાર્ટમેન્ટે જ અમને વર્ષ દિવસ પહેલાં જનરલ મિટિંગમાં બેસવા દેવા માટેની અનુમતિ આપી અને એમને કહેલું હતું કે એમને બેસવા દેજો. પોલીસ ડિપાર્ટમેન્ટની સાથે અમે વર્ષ દિવસથી સંપર્કમાં છીએ. દરેક મિટિંગમાં એ લોકો અમને પ્રવેશ કરવાની ના પાડે છે. અમે પોલીસ ડિપાર્ટમેન્ટને સાથે રાખીને પ્રવેશ કરીએ છીએ અને જે કાંઈ
નહીં, પોલીસ તમારી પાસે ઓન પેપર હોય તો પોલીસની પણ આપને સહકાર નથી આપતું?
ત્યારે એમ કહે છે કે થઈ જશે, આ લોકો જવાબદાર લોકો એમ કહે છે, પણ સરવાળે એક ટોળકી છે, એક ગેરકાયદેસર આ જેને કહેવાય ને કે વ્હાઇટ માફિયા, આવો એક વ્યવસાય પોરબંદરની અંદર વ્હાઇટમાં, ખરેખર પોરબંદરમાં કોઈ તકલીફ છે જ નહીં.
નહીં, પોલીસ તમને સહકાર ન આપતી તો તમે કોર્ટનો સહારો કેમ નથી લેતા?
આ બધી આવા મિત્રો આજ દિવસ સુધી એવું હતું કે ભાઈ કોર્ટમાં જ્યાં સુધી ચેરિટીમાંથી નિર્ણય ના આવે ત્યાં સુધી કોર્ટમાં ન જઈ શકાય. ચેરિટીમાંથી નિર્ણય આવે એ પછી રાજકોટ ચેરિટીનો નિર્ણય આવી ગયો છે અને હજી પણ રાજકોટ ચેરિટીના નિર્ણયને જ્યારે પોલીસ ખાતું જો માન્ય નહીં રાખે તો અમારે હાઈકોર્ટમાં જવું પડશે.
ચૂંટણી દર વખતે થાય છે, ચૂંટણીમાં દર વખતે એ જીતે 600 વેપારીમાં સૌથી વધારે મત એને શું કામ મળે? જો એ ખોટો હોય, અત્યારે ખોટો હોય તો દર વખતે વેપારી એને શું કામ મત આપે છે?
એમાં એવું છે, હકીકત એવું છે કે આજે મારણા મિલ બંધ થઈ ગઈ, આપ સૌ જાણો 40 વર્ષ થયા, તો મારણા મિલનો હજી પ્રતિનિધિ મતદાન કરવા આવે છે. મારણા મિલનો પ્રતિનિધિ છે, મારણા મિલ બંધ થઈ ગઈ છે. એવી તો આ ગામમાં 100 પેઢીઓ, હું તમને લિસ્ટ આપી દઉં કે 100 પેઢીઓ બંધ થઈ ગઈ છે. એમાં એમના લાગતા ઓળખતાઓને, પરિવારના સભ્યોને એમણે પ્રતિનિધિ તરીકે જોઈન્ટ કરી દીધા છે. પાછલા બારણેથી અમુક સભ્યોને લઈ લીધા છે. ઇવન ચૂંટણી સમિતિમાં પણ ગેરકાયદેસર વેપારીઓને પ્રવેશ કરાવીને ચૂંટણી સમિતિમાં અધ્યક્ષ બનાવી દીધા છે. આજે જ તમને કહું કે એક પત્રિકા હમણાં એમની બહાર પડી છે, તો એમાં અધ્યક્ષ તરીકે ગોપાલભાઈ મજીઠિયાનું નામ છે, જે ખરેખર ટ્રસ્ટી છે જ નહીં. તો ટ્રસ્ટીઓએ આ બધી વિધિ કરવાની હોય ને બધા ટ્રસ્ટીઓને કરવા નથી દેતા.
તો હવે આજથી તમે ત્યાંથી બધું સંભાળી લ્યો છો.
અમને સહકાર પોલીસ ખાતું આપશે અને અમે એમાં સફળ થશું 100% કારણ કે અમે નીતિ નિયમ મુજબ જ હાલીએ છીએ. એના માટે થઈને આપણે આ મુદ્દો કરવો પડે અને અમે સંભાળવા જઈ રહ્યા છીએ. આજ સાંજ સુધીમાં અમે આ કબજો લઈ લેવાના છીએ અને એના માટે થઈને જ અમે આ પ્રયત્ન કરીએ છીએ.
તમે લીગલ હોય તો તમે લઈ શકો છો.
લીગલ છીએ અને લીગલ માન્ય રહેવાનું જ છે.
હા, તમારું જજમેન્ટ બતાવી દો ને એ રાજકોટ.
આજે ફેરફાર રિપોર્ટ જે છે રાજકોટના ચેરિટી કમિશનરે જે આપેલા છે, આ એમાં તમે આપ જોઈ શકો છો, તમામ નામો એમાં છે કે આ ફેરફાર રિપોર્ટ નામંજૂર થયો છે અને એનો ઓલરેડી હુકમ આવી ગયો છે. કોઈ કોર્ટ એનાથી વિશેષ કોઈ ડિપાર્ટમેન્ટને એમ ન કહે કે આ હુકમ છે, એ પક્ષકારોને આપે.
તો કાલે તમે ત્યાં હશો ને એ લોકો આવશો તો તમે એની માટે લીગલ ફરિયાદ કરશો કે અહીંયા
100%, 100% કરવી જ પડે, કરવી જ પડે કોઈ પણ કાર્ય.
હા હા, 100%, 100% કરવી જ પડે.
અત્યારે એ કઈ પણ ગેરકાયદેસર કૃત્ય કરશે તો જવાબદારી તમારી ફિટ થઈ જશે.
એટલે જ અમે કહીએ છીએ ને કે ભાઈ આને એમાં જે કાંઈ આજે જો એ સંસ્થાને ખુલ્લી મૂકી દઈએ, મોકળું મેદાન આપી દઈએ તો વ્યવસ્થિત સ્વાભાવિક છે કે ત્યાં કાર્યવાહી ગેરકાયદેસર થઈ શકે. એ ન થાય એટલા માટે થઈને જ અમે આજ રોજ આ નક્કી કરેલું છે કે અમારે આ સંસ્થાનો કબજો લેવો અને કાયદેસર કબજો લેવો, નિયમ મુજબ લેવો અને નિયમ મુજબ ચેરિટીને સાથે રાખીને ભવિષ્યમાં આને વ્યવસ્થિત જ કરવાની છે. આનું કોઈ આ સંસ્થાનું ભવિષ્ય તો આખા ગામને આધીન હોય છે ને, વેપારીઓને, તમામ વેપારીઓ એ કેમ કોઈ નવા સભ્યોને પ્રવેશ નથી આપતા? બધા જ સભ્યોને આ સંસ્થામાં પ્રવેશ મળવો જોઈએ, બધાને પોતાના પ્રશ્નો રજૂઆત કરવાની તક મળવી જોઈએ. ત્યાં કોઈ જે 5-25 મિત્રો લાગતા વળગતા જે છે, જે એમના લાભાર્થીઓ છે, હું ફરીથી કહું છું કે લાભાર્થીઓ છે, એમને એ સાથે રાખીને બધાને મિસગાઈડ કરે છે. બાકી એવું કોઈ મતદાનમાં ફેરફાર નથી થયો. હા, 50-100માં તે લોકોએ જે ગોલમાલ કરેલા છે એ એના જ છે, કારણ કે એને એના પ્રતિનિધિઓ બેસાડ્યા છે. આજે હું તમને મારી પેઢીમાં પ્રતિનિધિ તરીકે મૂકી દઉં તો તમે માન્ય થઈ જાઓ, કારણ કે સત્તા એની પાસે છે, કબજો એની પાસે છે.